ગામ પીપળીમાં ગણેશભાઈ રહેતા હતા. કોઠિયા તેમની અટક હતી. જ્ઞાતિએ પટેલ હતા. તેમના બહેન માનબાઈ કરીને હતા. બંને ભાઈ બહેન મુક્ત હતા અને સંસારમાં રહ્યા થકા અખંડ મહારાજનું ભજન કરતા. એમના પ્રેમને વશ થઈને મહારાજ પીપળી પધારતા ત્યારે બંને ભાઈ બહેન ખૂબ સેવા કરીને મહારાજને પ્રસન્ન કરતા. એકવાર ગણેશભાઈ રૂપિયા ત્રણસો બાંધીને ગઢડે ગયા. ત્યાં જઈ મહારાજના દર્શન કરીને રસોઈ આપવાની વાત કરી. મહારાજ કહે, રસોઈ આપવી છે કે અમે કહીએ તેમ કરવું છે? મહારાજ, તમે રાજી થાઓ તેમ જ કરવું છે, તેવું ગણેશભાઈએ કહ્યું. પછી એ રૂપિયા લઈને મહારાજે કડિયાના પગાર ચૂકવ્યા. પણ મનમાં સંશય ન થયો કે મહારાજે મેં આપેલા રૂપિયા એ કડિયાને આપી દીધા, એવો તેમને સંશય ન થયો. આવા વિશ્વાસી હરિભક્ત હતા અને કીર્તન બોલતા બોલતા હૈયું ભરાઈ જતું ને આંખમાંથી જળ વહેવા લાગતા, એવા પ્રેમી ભક્ત હતા. જીવનમાં એક જ ધ્યેય હતું કે મહારાજ કેમ પ્રસન્ન થાય. ગામ પીપળીમાં ગણેશભાઈ રહેતા હતા. કોઠિયા તેમની અટક હતી. જ્ઞાતિએ પટેલ હતા. તેમના બહેન માનબાઈ કરીને હતા. બંને ભાઈ બહેન મુક્ત હતા અને સંસારમાં રહ્યા થકા અખંડ મહારાજનું ભજન કરતા. એમના પ્રેમને વશ થઈને મહારાજ પીપળી પધારતા ત્યારે બંને ભાઈ બહેન ખૂબ સેવા કરીને મહારાજને પ્રસન્ન કરતા. એકવાર ગણેશભાઈ રૂપિયા ત્રણસો બાંધીને ગઢડે ગયા. ત્યાં જઈ મહારાજના દર્શન કરીને રસોઈ આપવાની વાત કરી. મહારાજ કહે, રસોઈ આપવી છે કે અમે કહીએ તેમ કરવું છે? મહારાજ, તમે રાજી થાઓ તેમ જ કરવું છે, તેવું ગણેશભાઈએ કહ્યું. પછી એ રૂપિયા લઈને મહારાજે કડિયાના પગાર ચૂકવ્યા. પણ મનમાં સંશય ન થયો કે મહારાજે મેં આપેલા રૂપિયા એ કડિયાને આપી દીધા, એવો તેમને સંશય ન થયો. આવા વિશ્વાસી હરિભક્ત હતા અને કીર્તન બોલતા બોલતા હૈયું ભરાઈ જતું ને આંખમાંથી જળ વહેવા લાગતા, એવા પ્રેમી ભક્ત હતા. જીવનમાં એક જ ધ્યેય હતું કે મહારાજ કેમ પ્રસન્ન થાય.